પોલીસ પ્રજાની મિત્ર છે એવું લખેલું તો બધે વાંચીએ છીએ, પણ એને સાર્થક કર્યું છે amreli પોલીસ અને amreli પોલીસ વડા સંજય ખરાત સાહેબે. મીડિયામાં અધિકારીની પાછળ સાહેબ શબ્દનો પ્રયોગ કરાતો નથી, પણ amreli એસપી સંજય ખરાતે કામ જ એવડું મોટું કર્યું છે કે એમને સો સલામ કરવી પડે. એક ખેડૂત પાસેથી એની ખેતીની જમીન ઝૂંટવી લો એટલે જાણે એનું સર્વસ્વ લૂંટાઈ જાય. એક ખેડૂતનું સ્વમાન એની જમીન છે. ઘણીવાર પરિસ્થિતિવશ કોઈની પાસેથી નાણાં વ્યાજે લીધા હોય અને પછી એ વ્યક્તિ ખેડૂતની જમીન ખૂંચવી લે એટલે ખેડૂતની રોજગારી અને આબરૂ બંને જાય. અમરેલીના એક ખેડૂત સાથે પણ આવું જ બન્યું. ત્યારે આ પરિવાર ગયો amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાતના શરણે અને સાહેબે વ્યાજખોરોના ચુંગલમાંથી જમીન પરત અપાવી. પરિવારે કેવી યાતનાઓ ભોગવી અને કેવી રીતે જમીન પરત મળી, આખી કહાની રસપ્રદ છે.
આવી કોઈ અમને આશા નથી કે આ જે છેતરપિંડી કરીને અમારું લઈ ગયા છે એ અમને પાછું કોઈ દી પરત મળશે એવી કોઈ આશા નથી. આધાર અમારો છીનવાઈ ગયો. નવા એસપી સાહેબ આવ્યા, સંજય ખરાત સાહેબ, એના અમે ખૂબ ઋણી છીએ, ખૂબ આભારી છીએ.
મારી આ જમીન છેલ્લા ચાર વર્ષથી ડૉક્ટરના કબજામાં હતી કે પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા ત્રણ ટકાના ભાવના. તેને મારે ભાગ્યું નથી આપવું. સંજય ખરાત સાહેબ આવ્યા, પણ જે કાંઈ હતું એ બધું અત્યારે અમને કબજો અમે સંભાળી લીધો છે. અમે એસપી સાહેબનું ખૂબ ખૂબ આભાર.
જયસુખભાઈએ વ્યાજ ચૂકવી નહીં શક્યા. ડોક્ટર સાહેબે એની જે જમીન એ જમીનમાંથી બહાર કાઢ્યા મૂક્યા અને એક સમય આવશે તો એની જે વિશ્વાસ છે એ મને જિલ્લા પોલીસ વડા તરીકે મદદરૂપ થયા. એની જે હકની જમીન હતી એ પરત આપવામાં સફળતા મળી.
દ્રશ્યમાં આપ જે મીઠાઈ વહેંચાતી જોઈ રહ્યા છો તેના માટે કોઈ સામાન્ય કારણ નથી, પણ ગુજરાત પોલીસે એક ધરતીપુત્રને પાછા અપાવેલ સ્વમાનની ખુશી છે. amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સાહેબે પોલીસ પ્રજાની મિત્ર સૂત્રને ખરા અર્થમાં નિભાવ્યું અને તેની આ ખુશી છે. વડીલોપાર્જિત અઢાર વીઘા જમીન ધરાવતા amreli જિલ્લામાં ધારીના જર ગામમાં ખેતી કરતા જયસુખભાઈ સોલંકીને આર્થિક ભીંસ પડતા ડોક્ટર મિથિલ ફળદુ પાસેથી રૂપિયા પચાસ લાખ ત્રણ ટકા વ્યાજે લેવા પડ્યા હતા. ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવી અઢાર વીઘા જમીનનો કબજો લઈ તેનો દસ્તાવેજ કરાવી લીધો અને પરિવારે ગુજરાન ચલાવવા શહેરોમાં મજૂરી કરવા ભાગવું પડ્યું. કેવી યાતનાઓ વેઠી આ પરિવારે તેમના મોઢે જ સાંભળીએ.
આ અઢાર વીઘા જમીન હતી જે અમારા પૂર્વજોની જમીન હતી, બાપ બાપ દાદાની જમીન હતી. તેના ઉપર કોઈ વહીવટમાં છેતરપિંડી કરીને એ જમીન અઢાર વીઘા જમીનનો દસ્તાવેજ amreli ડૉક્ટર મિથિલ ફળદુ એણે છેતરપિંડી કરીને એના નામનો દસ્તાવેજ કરાવી લીધો અને અમારી પાસે બળ પૂર્વક કબજો ખાલી કરાવ્યો. જ્યારે કબજો ખાલી કરાવ્યો ત્યારે અમારી આ જમીન સિવાય કોઈ અમારી પાસે કોઈ આધાર નહોતો. આધાર અમારો છીનવાઈ ગયો. તે પછી અમે ગામ છોડીને અમદાવાદ જતા રહ્યા. ત્યાં ચાર વર્ષ રોડ ઉપર પથરા પથારણા કરીને અને શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતા હતા આગળનું જીવન ગુજારવા માટે. આવી કોઈ અમને આશા નથી કે આ જે છેતરપિંડી કરીને અમારું લઈ ગયા છે એ અમને પાછું કોઈ દી પરત મળશે એવી કોઈ આશા નથી. ત્યારબાદ નવા એસપી સાહેબ આવ્યા, સંજય ખરાત સાહેબ, ત્યારે અમે આખું પરિવાર એને રજૂઆત કરવા ગયા કે સાહેબ, આ રીતનું છેતરપિંડી કરીને અમારી પાસે જમીન પચાવી લીધી છે, તો આનો કોઈ રસ્તો થતો હોય તો કરો. ત્યારે એસપી સાહેબે ખૂબ ધ્યાનથી એ વાત અમારી સાંભળી અને એની ઉપર તાત્કાલિક એક્શન લીધું અને દસથી પંદર દિવસમાં અમારી જે હકની જમીન હતી એમને પાછી અપાઈ દીધી. એ અઢાર વીઘાનો દસ્તાવેજ પરત કરાવી આપ્યો અને એનો કબજો અમને અપાઈ દીધો. જ્યારે ગામ છોડીને ગયા, અમારી જમીન એને પચાવી લીધી, ત્યારે અમે દુઃખના આંસુએ રોયા હતા. અને જ્યારે સાહેબે અને એમની આખી ટીમે જ્યારે અમને આ પરત અપાવ્યું, અમારું હકનું પરત અપાવ્યું, ત્યારે આજે અમે ખુશીના આંસુએ રોઈએ છીએ. અને amreli જિલ્લા પોલીસ, એસપી સંજય ખરાત સાહેબ અને એલસીબી ટીમ, એના અમે ખૂબ ઋણી છીએ, ખૂબ આભારી છીએ કે જે અમારું હકનું તેમને પાછું અપાવ્યું. એટલા માટે.
ખેડૂતોને હંમેશા પોતાની આબરૂ જવાની ખૂબ ચિંતા હોય છે, ત્યારે આબરૂ બચાવવા ગમે તે કરતો હોય છે. ઘણીવાર સિઝન ફેલ થાય કે ઉત્પાદન ઓછું આવે કે પછી ઘરમાં મોટો પ્રસંગ આવે ત્યારે ખેડૂતોને રૂપિયાની જરૂર પડતી હોય છે. ઘણીવાર મજબૂરીવશ વ્યાજે રૂપિયા લેવા પડતા હોય છે. એનો ફાયદો ડોક્ટર જેવા વ્યાજખોરો ઉઠાવતા હોય છે. અમરેલીના જયસુખભાઈ સોલંકીને પણ જરૂર પડી ત્યારે તેમણે ડોક્ટર મિથિલ ફળદુ સામે મદદ માટે હાથ લંબાવ્યો. જયસુખભાઈને એવું કે ડોક્ટર જેવી વ્યક્તિ થોડું આવું કરે, પણ પાડાના કાંધ જેવી અઢાર વીઘા જમીન પર ડોક્ટરની દાનત બગડી અને જયસુખભાઈનો પરિવાર પરેશાન થયો.
મારી આ જમીન છેલ્લા ચાર વર્ષથી ડૉક્ટરના કબજામાં હતી કે ભાઈ મેં એની પાસે આગળ વીસની સાલમાં પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, ત્રણ ટકાના ભાવના, બે વર્ષની શરતે લીધા હતા. પણ પરત એને એક ત્રીસથી પાંત્રીસ દિવસમાં પરત માંગ્યા કે ભાઈ મારે તને પૈસા હવે નહીં આપવા, અને પૈસા મારી પાસે પૂરા થઈ ગયા હતા. પછી હું મજબૂર થઈ ગયો, બહુ એને આકરી ઉઘરાણી કરી. એટલે તો મને કે કાંઈક આધાર મને લખી દે. એટલે આધાર બારના ખત લખવાનો હતો, પણ એ કે એમને દસ્તાવેજ કરી આપ, એટલે મારે ટેન્શન નહીં, એટલે મેં દસ્તાવેજ કરી આપ્યો. પછી એન્ટ્રી પડ્યા પછી મને કે તું મેં આ જમીન રાખી લીધી છે, તને મારે ભાગ્યું નથી આપવું. એટલે એને મને કબજો છોડાવ્યો અને હું પછી ગામ છોડીને જતો રહ્યો હતો અમદાવાદ. છેલ્લા ત્રણ વર્ષથી હું શાકભાજી અને ફ્રૂટ રિટેલમાં વેચીને મારું ગુજરાન હકાવતો હતો. પછી હમણાં સાહેબની બદલીથી એસપી સાહેબ સંજય ખરાત સાહેબ આવ્યા અને એમને વાત મળી કે ભાઈ કંઈક આપણે જાણીએ તો સારું. એટલે સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ આમાં કંઈક ધ્યાન દો, નાના માણસ છે.
એટલે સાહેબે બધા અમારે પાસે કંઈ પુરાવા તે માંગ્યા, વાંચ્યા, સાંભળ્યા, સમજ્યા અને એને કાનમાં વાત ધરી અને એનું આગળ કામ એણે ચાલુ કર્યું. એટલે amreli જિલ્લાના સિટી પોલીસ બધી અને સાહેબનો પૂરો સ્ટાફ પૂરું ધ્યાન ધરીને અને અમારું કામ અમને ન્યાય અપાવ્યો, અમારી જમીન પરત પાછી અપાવી, દસ્તાવેજ પરત કરાવી આપ્યો અને સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર આભાર માનીએ છીએ. અઢાર વીઘા જમીન હતી. ડૉક્ટર મિથિલ ફળદુ, amreli કલરવ હોસ્પિટલ. પણ જે કંઈ હતું એ બધું અત્યારે અમને કબજો અમે સંભાળી લીધો છે. અમે હવે બધા અમારો પરિવાર આખો આનંદમાં આવી ગયો છે અને એસપી સાહેબનું ખૂબ ખૂબ આભાર.
અનેક પ્રયાસો કર્યા પણ ડોક્ટર ફળદુ કોઈ રીતે માનવા તૈયાર નહોતા. તે સમયે સોલંકી પરિવારને યાદ આવ્યા amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સાહેબ. સાહેબને મળી તેમની સંપૂર્ણ આપવીતી સંભળાવી. સાહેબને પણ આખી હકીકત જાણ્યા પછી વાતમાં તથ્ય દેખાતા કાર્યવાહી શરૂ કરી અને ગણતરીના દિવસોમાં સોલંકી પરિવારના આંગણે સોનાનો સૂરજ ઉગ્યો. જિલ્લા પોલીસ વડાના પ્રયત્નોથી સ્વમાનભેર પોતાના ખેતરમાં પરત ફર્યા જયસુખભાઈ સોલંકી. પોતાની જમીન હોવા છતાં ગુજરાન ચલાવવા શહેરની યાતનાઓ જેને ભોગવી હોય તે જ જાણે કે આ કેટલું કઠિન છે. જિલ્લા પોલીસ વડાના પ્રયત્નોએ આ પરિવારને નવું જીવન આપ્યું છે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી.
આજે ખેડૂતો છે આપણા દેશમાં અને ખેડૂતોને અમુક વખતે પૈસાની જરૂરત પડતી હોય છે અને વ્યવસ્થામાં એ અમુક મિત્રો પાસેથી ક્યારે વ્યાજથી લેતા હોય છે, પરંતુ આ રીતના કોઈ પૈસા તમારી પાસે મદદ અથવા વ્યાજ પ્રોમિસથી લેતા હોય તો એમના ઉપર કોઈ દબાણ કરીને એની જમીન પચાવી પાડવી એ કાયદાકીય દૃષ્ટિયા ગલત ચિત્ર છે. બનાવમાં બે હજાર વીસમાં જયસુખભાઈએ એક વ્યક્તિ પાસેથી, ડૉક્ટર પાસેથી આશરે પચાસ લાખ ટુકડે ટુકડે વ્યાજે લીધા હતા. અમુક બે વર્ષના પ્રોમિસ ઉપર હતા, પરંતુ ત્યારબાદ જે પણ સંજોગો બન્યા ત્યારબાદ એ વ્યાજ ચૂકવી નહીં શક્યા. ડૉક્ટર સાહેબે એની જે જમીન ખેડવા આપવાના હતા અને એમાંથી એ પાક આવ્યો પછી પૈસા પરત કરવાના હતા, તો એ જમીનમાંથી બહાર કાઢ્યા મૂક્યા. પછી જે પૈસા આપ્યા હતા એના તારણમાં એના પાસેથી નવ વીઘાના શરૂઆતમાં અને પછી બે વીઘા વધારેના દસ્તાવેજ, પાકા દસ્તાવેજ કરી લીધા. પછી જ્યારે જમીનની કબજો લેવાનો આવ્યો ત્યારે એની બાહીના હિસ્સાની જે બાજુમાં જમીન છે વધારાની, એનો નવ વીઘાનો જે હક છે એમાંથી પણ એને દૂર કર્યા. કે સોલંકી કુટુંબની હું આ કેસ દરમિયાન ઘણી વખત મળ્યો, બહુ લાગણીશીલ, બહુ સજ્જન, બહુ સરળ સીધા સ્વભાવના માણસો છે. એ જ્યારે પણ અમારા પાસે આવ્યા ત્યારે બહુ અપેક્ષા સાથે આવ્યા. સમગ્ર પાંચ વર્ષ દરમિયાન મેં પૂછ્યું કે તમે આ સમય દરમિયાન કેવી રીતે સમય પસાર કર્યા, તો એમને મને એ જ જે જવાબ આપ્યો હતો કે અમારો એક વિશ્વાસ હતો પ્રશાસન ઉપર.
અને જે જે પણ સૃષ્ટિના નિર્માતા છે એના ઉપર કે અમે કોઈનું ખોટું કરેલ નથી અને એક સમય આવશે તો એની જે વિશ્વાસ છે એ મને જિલ્લા પોલીસ વડા તરીકે અથવા ગુજરાત સરકાર તરફથી એમનું કામ કરતા હોય ત્યારે એ વિશ્વાસમાં અમે મદદરૂપ થયા. એનો વિશ્વાસ જાળવવામાં police ડિપાર્ટમેન્ટ તરીકે મદદ કરી, એની જે હકની જમીન હતી એ પરત આપવામાં સફળતા મળી.
Amreli જિલ્લા પોલીસ વડાના પ્રયાસે એક પરિવાર બચાવી લીધો, સાથે ન્યાય અપાવી એ પરિવારને આત્મસન્માન પણ અપાવ્યું. ત્યારે પરિવાર પણ પોલીસ તંત્ર અને જિલ્લા પોલીસ વડાના ગુણગાન કરતા થાકતો નથી. એક ખેડૂત પરિવારને ન્યાય અપાવવા બદલ ખેડૂત પોથી પણ Amreli પોલીસ અને જિલ્લા પોલીસ વડાને સો સો સલામ કરે છે. જય જવાન, જય કિસાન.